નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ સિનિયર સિટીઝન કાર્ડ 2025 અપડેટ આવી ગયું છે નવું ફરી એકવાર. જો તમે 60 વર્ષ ઉપરના પેન્શનધારક છો તો તમારા માટે પેન્શનનો લાભ લેવા માટે ખૂબ જ સરળ તક છે. આ કાર્ડ વહેલી તકે કઢાવી લેજો મિત્રો. જાણો સંપૂર્ણ માહિતી સરળ શબ્દોમાં. સિનિયર સિટીઝન કાર્ડ જો તમે કઢાવશો તો તમારા માટે ખૂબ જ સારા સમાચાર, ખૂબ જ પેન્શન લાભ લઈ શકશો મિત્રો. તો તેના વિશે વાત કરીશું. ચર્ચા કરતાં પહેલાં આપણી વોટ્સઅપ ચેનલ છે, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તેને વિડીયો લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો મિત્રો. જો તમે પેન્શનધારક અને સરકારી કર્મચારી છો, જો આપણી આ ચેનલને મેમ્બરશીપ લેવી હોય તો મિત્રો અવશ્ય અવશ્ય રીતે મેમ્બરશીપ લઈ લેજો. ઓનલી 29 પર મંથ છે અને તમારા પ્રશ્નોનું ચોક્કસ નિરાકરણ આપ લાવી દઈશું મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. જો તમે હજુ સુધી સિનિયર સિટીઝન કાર્ડ કઢાવી ના હોય, જો કાઢવા માગતા હોય તો મિત્રો આજનો આ વિડીયો એન્ડ સુધી બને રહેજો મિત્રો. તો ત્યારબાદ મિત્રો આની પર ચર્ચા કરીશું. સાથે સાથે આપણે વૃદ્ધ લોકો માટે મફત લાભ અને પેન્શન, સિનિયર સિટીઝન કાર્ડની મફત પેન્શન, 60 વર્ષ ઉપરના વૃદ્ધ લોકો માટે મફત લાભો, 60 વર્ષ પછી પેન્શન મેળવવું શું કરવું, પેન્શન મેળવવા કયા કયા પુરાવાની જરૂર છે, બસ, ટ્રેન, હવાઈ જહાજ મુસાફરી માટે વૃદ્ધ લોકો માટે મફત લાભ અને પેન્શન, આ લાભ કયા વૃદ્ધ લોકોને નહીં મળે, પેન્શનમાં જે વધારો થયો છે, સરકારે નવી પેન્શન યોજના વિશે માહિતી આપી છે, પીપીઓ નંબરથી પેન્શન શું જાણી શકાય છે. તો આ બધા પ્રશ્નો નિરાકરણ આજના વિડીયોમાં લાવીશું મિત્રો. ભારતીય રેલવે 2025માં ફરી એકવાર વરિષ્ઠ નાગરિકો માટે ટિકિટ ડિસ્કાઉન્ટ સુવિધા શરૂ કરવાની જાહેરાત કરી છે. કોરોના મહામારી દરમિયાન આ સુવિધા બંધ કરી દેવામાં આવી હતી, જેના કારણે લાખો વૃદ્ધ મુસાફરો આર્થિક બોજ સહન કરવો પડ્યો હતો. હવે રેલવેના નિર્ણયના દેશના કરોડો વરિષ્ઠ નાગરિકો મુસાફરી રાહત મળશે. રેલવેની આ નવી પહેલમાં ટિકિટ ભાડામાં ડિસ્કાઉન્ટ તો મળશે જ, પરંતુ નીચલા બર્થ, વ્હીલચેર, અલગ રિવિઝન ડિસ્કાઉન્ટ, પ્રાથમિકતા જેવી સુવિધાઓ પણ પુનઃસ્થાપિત કરવામાં આવી રહી છે. આનાથી વૃદ્ધોની મુસાફરી વધુ આરામદાયક અને સલામત બનશે. ટિકિટ બુકિંગ સમયે વરિષ્ઠ નાગરિકો માટે ઉંમરના પ્રમાણપત્ર અથવા આધાર કાર્ડ બતાવવું ફરજિયાત રહેશે. ત્યાં રેલવેના આ પગલાં વૃદ્ધો માટે એક મોટું ભેટ છે, કારણ કે હવે તેઓ પહેલાંની જેમ ઓછામાં ઓછા ખર્ચ, લાંબા અંતરની જેમ મુસાફરી કરી શકશે. સરકાર યોજના હેઠળ ઘણા નિયમો, શરતો પર નક્કી કરે છે, જેથી ફક્ત યોગ્ય લાભાર્થીઓ જ તેનો લાભ લઈ શકશે. વરિષ્ઠ નાગરિકો railway discount. Senior citizen railway ticket discount યોજના ઉદ્દેશ્ય તેના વરિષ્ઠ નાગરિકો રેલ મુસાફરમાં આર્થિક રાહત આપવાનો છે અને આ યોજના હેઠળ પુરુષ વરિષ્ઠ નાગરિકો 60 વર્ષ કે વધુ અને મહિલા વરિષ્ઠ નાગરિકો 58 વર્ષ કે વધુ અને વિવિધ શ્રેણીઓમાં ટિકિટના ભાડામાં ડિસ્કાઉન્ટ આપવામાં આવશે મિત્રો.
આ યોજના હેઠળ રેલવેના વૃદ્ધોના ટ્રેનમાં ચઢવા અને ઉતરવામાં કોઈ મુશ્કેલ ન પડે તે માટે નીચલા બર્થમાં ખાસ કોટા પર શરૂ કરે છે. આ ઉપરાંત મોટા સ્ટેશનો પર વ્હીલચેર, બેટરી સંચાલિત વાહનો અને અલગ રિઝર્વેશન કાઉન્ટર જેવી સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. આ યોજના લાભ લેવા માટે ટિકિટ બુક કરાવતી વખતે વરિષ્ઠ નાગરિકોનો વિકલ્પ પસંદ કરવો જરૂરી છે. વય પ્રમાણપત્ર અથવા આધાર કાર્ડ બતાવવું ફરજિયાત છે. આ સુવિધા IRCTC website અથવા મોબાઈલ એપ્લિકેશન દ્વારા મેળવી શકાય છે. Senior citizen railway ticket discount યોજના એક નજરમાં યોજના નામ છે. વરિષ્ઠ નાગરિકો રેલવે ટિકિટ કન્સેશન યોજના, અમલીકરણ એજન્સી ભારતીય રેલવે. લાભાર્થી 60 વર્ષ પ્લસ પુરુષો, 58 વર્ષ પ્લસ સ્ત્રીઓ. અને ડિસ્કાઉન્ટ છે 10 પ્લસ 50% શ્રેણી મુજબ. મુખ્ય શ્રેણી છે general, sleeper, AC 3 to AC 1. જરૂરી દસ્તાવેજો આધાર કાર્ડ અને ઉંમર પ્રમાણપત્ર. બુકિંગ પ્રક્રિયા છે ઓનલાઈન, ઓફલાઈન બંને. અન્ય સુવિધાઓ: નીચેના બર્થ, વ્હીલચેર, અલગ કાઉન્ટર લાગુ વર્ષ. રેલવેના senior citizen ticket discount દરો અને શ્રેણીમાં રેલવેના વરિષ્ઠ નાગરિકો માટે વિવિધ શ્રેણીમાં છૂટછાટ જોગવાઈ કરી છે. તે નીચે આપેલા કોષ્ટક શ્રેણીમાં છૂટછાટ વિશે માહિતી છે. શ્રેણી છે પુરુષ સારી ડિસ્કાઉન્ટ, સ્ત્રી સારી ડિસ્કાઉન્ટ, સામાન્ય વર્ગ 25%, 25%, સ્લીપર વર્ગ 30%, 30%, AC 3G વર્ગ 20 20%. સિનિયર સિટીઝન રેલવે કન્સેશન યોજના ખાસિયતો: આ યોજના માટે 60 વર્ષથી વધુ ઉંમરના પુરુષો, 18 વર્ષથી વધુ ઉંમરના મહિલાઓ પાત્ર છે. ટિકિટ બુકિંગ કરાવતી વખતે વરિષ્ઠ નાગરિક વિકલ્પ પસંદ કરવું ફરજિયાત છે. આધાર કાર્ડ અને અથવા વય પ્રમાણપત્ર બતાવો. ડિસ્કાઉન્ટ તમામ મુખ્ય ટ્રેનો પર ઉપલબ્ધ રહેશે. નીચલા બર્થ કોટા હેઠળ વરિષ્ઠ નાગરિક પ્રાથમિકતા ધોરણ નીચલા બર્થ આપવામાં આવશે. મુખ્ય રેલવે સ્ટેશન પર વ્હીલચેર અને બેટરી કાર્ડની સુવિધા ઉપલબ્ધ છે. આધાર કાર્ડ અથવા વય પ્રમાણપત્ર બતાવો. ડિસ્કાઉન્ટ તમામ મુખ્ય ટ્રેનો પર ઉપલબ્ધ છે. તમને કહ્યું ત્યાં મિત્રો, નીચલા બર્થ અને કોટા છે તેમ બર્થ આપવામાં આવશે. મુખ્ય રેલવે સ્ટેશનમાં વ્હીલચેર અને બેટરી કાર સુવિધા ઉપલબ્ધ છે અને ઓનલાઈન ટિકિટ બુકિંગમાં ડિસ્કાઉન્ટ પર વિકલ્પ પસંદ છે. તો મિત્રો, આ હતી આજે મહત્વપૂર્ણ અપડેટ.